યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? અત્યારે અમે લોકો જઈ રહ્યા છે વિલેજ. આજે છે સન્ડે અને હવે રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ શોર્ટ ટાઈમમાં આવી રહ્યો છે. અત્યારે 3 દિવસ જ છે. તો કેવી તૈયારીઓ કરી છે, કેવું ગામ શણગારી છે, આ બ્લોગમાં બતાવીશ. તો આ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે હું અને મન બે વિલેજ જઈ રહ્યા છીએ. થોડીક શોપિંગ રસ્તામાં કરવાની છે, ફટાફટ શોપિંગ કરશું અને પછી મળીશું ગામડે, કારણ કે અમે લોકો ત્યાં કેવી તૈયારીઓ કરી છે તમને બતાવીશ. તો આ વિડીયોમાં જ કન્ટિન્યુ રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા લેજો અને મળીશું વિલેજ. મિત્રો, અત્યારે અમારો મનભાઈ એક્સેસ ચલાવી રહ્યો છે અને જોઈ શકો છો. યસ દોસ્તો, અત્યારે હું ગામડે પહોંચી ગયો છું ને અત્યારના વાગવા આવ્યા છે 11:30, 12 જેવો ટાઈમ થઈ ગયો છે. અને અમારા મંદિરે જે સુવિધા કરવાની છે, યજ્ઞશાળા કેવી રીતની છે એ તમને બતાવું છું. પહેલાં મંદિરનો નજારો બતાવીશ, પછી યજ્ઞશાળા. આ અમારું મંદિર છે. ચાલો તો મંદિર અંદર. યસ મિત્રો, અત્યારે અમે લોકો રામજી મંદિરે છે ને તમને મારા રામજી મંદિરનો નજારો બતાવું છું. અત્યારે કલર કામ કેવું કર્યું છે, આ લાઇટિંગ કેવું ફિટ કર્યું છે, ઝુમર કેવું ફિટ કર્યું છે તમને બતાવું છું. તો વિડીયોમાં પણ આ ઝુમર છે અને આ અમારે ટાઇલ્સનું કામ કરેલું છે આ રીતનું. આ સિંહાસન છે. અને આ વસ્તુ તો મિત્રો, અત્યારે રામજી મંદિરથી બહાર આવી ગયો છું અને અમે લોકો યજ્ઞશાળા કેવી બનાવી રહ્યા છે, મંદિરનું આર બાર કેવું શણગારવાના છે, ડેકોરેશન કેવું કરવાના છે, એ તમને નજારો બતાવું. તો સામે જે દેખાય છે ટ્રસ, એ બજાર છે અમારી મેન, ત્યાંથી એન્ટ્રી કરવાની રહેશે. અહીંયા સુધી ટ્રસ આવશે, લાઇટિંગ આવશે. અને આ છે અમારી યજ્ઞશાળા બની રહી છે અત્યારે. આ છે આખી આખી યજ્ઞશાળા. આમ 40 ફૂટ છે, આમ 60 ફૂટ છે. 60 બાય 40ની યજ્ઞશાળા બનાવી રહ્યા છીએ. અને આ મંદિરના ડેકોરેશન કરેલો કલર છે. અહીંથી એન્ટ્રી કરે એટલે આ રીતનો લાકડાનો ગેટ આપેલો છે. આગળ જતા ગ્લાસના ગેટ આપેલા છે. આ ગ્લાસનો ગેટ છે, પાછળ સિંહાસન છે અને આ રીતનો આખો વ્યૂ આપેલો છે. તો મિત્રો, અત્યારે હું યજ્ઞશાળા નીચે છું. અમારી યજ્ઞશાળા કેવી બનવાની છે, અહીંયા 3 દિવસનો જે યજ્ઞ કરવામાં આવશે રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં, તે અહીંયા થવાનો છે, તે તમને બતાવું છું અત્યારે. તો આ પેલા મંદિરની બેક સાઈડ છે અને આ યજ્ઞશાળા છે અમારો. આ બાજુ મસ્તનો નજારો છે અહીંથી અને આ રીતનો વ્યૂ આપેલો છે. તો આ આખી યજ્ઞશાળા બંધ છે અને 3 હવનકુંડ આવશે, તો અહીંથી યજ્ઞ કરવામાં આવશે. અને આ જોઈ લ્યો, અત્યારે અમારે યજ્ઞશાળા હજી કામ ચાલુ છે. ફાઇનલ જ્યારે બની જશે ત્યારે પણ એક વિડીયો દ્વારા બતાવીશ તમને.
યસ મિત્રો, ગામડેથી હું લગભગ 3-4 વાગે રિટર્ન આવી ગયો છું. પછી તડકો હતો તો થોડીક વાર આરામ કર્યો અને પછી મનના ને મારા વાળ સેટ કરાવવાના હતા, તો અમે લોકો વાળ સેટ કરાવવા ગયા. અને જ્યારે વાળ સેટ કરાવવા ગયા ત્યારે ફોન ઘરે ભૂલી ગયા, તો અમારા એકેય પ્રકારનો બ્લોગ નથી બન્યો. અને અમારા અમુક દર્શકો કહેતા હતા, અમારા વ્યુઅર્સ કહેતા હતા, 3-4 દિવસ નહીં, છેલ્લા 8 દિવસથી બ્લોગ નથી આવતો.
યસ.
તો 8 દિવસથી અમે બ્લોગ નહોતો નાખી શકતા. એનું રીઝન હતું કે અમે લોકો વિલેજ હતા, કારણ કે ત્યાં નેટવર્ક નથી આવતું, કારણ કે અમે ત્યાં રામજી મંદિરમાં જે તૈયારીઓ કરવાની હતી ત્યાં હતી, તો નેટવર્ક નહોતું આવતું, તો અમે ત્યાં હતા. અને હવે અત્યારે આવી ગયા છે રાજકોટ અને પાછા અમે લોકો પરમદી જઈ રહ્યા છે વિલેજ. તો કન્ટિન્યુ અત્યારે જમવામાં શું છે બતાવું. શું બનાવ્યું?
એ મેં લટકણ બનાવ્યા.
જમવાનું નથી.
કેમ?
દેખો, ચણિયા ચોળી માટેના મસ્ત મજાના લટકણ બનાવ્યા છે આવા.
કેમ પણ ચણિયા ચોળી બનાવી શું કામ તમે?
ચણિયા ચોળી બનાવી છે, આપણે રામજી મંદિરમાં પ્રસંગ છે ને, તો ત્યાં ડિસ્કો દાંડિયામાં પહેરવા માટે.
શેનો પ્રસંગ?
રામજી મંદિર નતા તો
શેનો પ્રસંગ છે? રામજી મંદિર તો બધાને ગામમાં હોય.
તેની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે ને, તો તેમાં પહેરવા માટે સિયાબેન માટે ચણિયા ચોળી બનાવીને તેના મેચિંગ
અત્યારે અમારા ગામની ટોટલ લેડીઝ ત્યાં જેન્ટ્સ પૂરી તૈયારીમાં પડી ગયા છે રામજી મંદિરની. તો અત્યારે જમવા બેસી છે. જમવામાં શું છે ને, જમવા પછી અમારા મનભાઈની રિક્વાયરમેન્ટ છે કે એક મેચ જોવા જવો છે, તો અમારી બાજુમાં પીપીએલ આવી રહ્યો છે, ત્યાં જશું, બરોબર ને? તો મિત્રો આ બનાવ્યું છે ગલકા ભરીને, એમાં શું શું નાખેલું છે?
યસ.
તો લસણ છે, ગલકા છે, હે, તો મસ્તનું ગલકા ભરીને તમે પણ રેસીપી બનાવી શકો, આવી શાક બનાવી શકો.
ડુંગળી છે, ટમેટું છે.
ભાખરી છે, ઘરની છાશ છે અને ફૂલ ફૂલ ભૂખ લાગી છે તો જમી લઈશી.
જગલ.
જમ્યા પછી મેચ જોવા જવો છે, એક બે રીલ્સ બનાવી છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મેચ બતાવીશ ક્યાં રમે છે, કેવી રીતના રમે છે. તો જમી લઈશી, જમ્યા પછી મળીશી. મનભાઈ જે ગામડે આવ્યા હતા તો કેમ થાકી ગયા? તે કાંઈ કામ કર્યું જ નથી.
રખ ને, થાકી ગયો તડકાનો.
ના, બધું વજનદાર ઉપાડી.
તો મનભાઈના જે થોડીક સેવા કરવાની હતી, કામ કર્યું હતું, બિચારો બધી વસ્તુ દેતો હતો, લેતો હતો.
શું વજન?
જમી લઈશી, ચાલો તમે પણ જમવા. યસ દોસ્તો, અત્યારે 8:30 જમી અમે તમને કીધું હતું પેલા મેચ જોવા જવાના છીએ, તો સાઈડ છે પીપીએલ જોવો, મેચ જોવા જઈશી, તમને મેચનો થોડોક વ્યૂ બતાવશું ને પછી રિટર્ન આવીને થોડીક રીલ્સ બનાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, શેર કરતા રહેજો.
यहाँ पर खड़े खड़े खेलने का प्रयास, चकमा देती हुई गेंद, ओवर की समाप्ति। 4 ओवर की समाप्ति पर बल्लेबाज को।
क्षेत्र के ऊपर एक रन।
યસ મિત્રો, અત્યારે વાગ્યા છે 9:45 અને અમે લોકો રીલ્સ બનાવી છીએ. પણ આપણે એક નવું સાંભળ્યું છે, કયા દેશના વડાપ્રધાન?
ભારત દેશના વડાપ્રધાન.
ના, તે કોનું?
મેં તો ખાલી તમને રાજકોટના એકના જ બનાવવા હતા.
મને મેં એને એક ઝાપટ મારી તો કે તમને રાજકોટના વડાપ્રધાન બનાવી દેવા.
આખા દેશના નથી બનાવવા. રાજકોટના એકમાં જ તમે હાલો, બીજે બધે નો હાલો એટલે.
લ્યો, ફરી ગઈ. અનફોર્ચ્યુનેટલી ભાઈ બેન બોલવા જતા હતા કે તમને વડાપ્રધાન બનાવી દેવા, ભાઈ એનાથી બોલાનું કે તમને રાજકોટના વડાપ્રધાન બનાવી દેવા. તો ચાલો મિત્રો, રીલ્સ બનાવી છે. ઉપરથી ફેસ ઉપરથી જોઈ લે, તમને ખબર પડી જાય કે થોડોક આમ ઇમ્યુનિટી પાવર જાજો થઈ ગયો ભેરો, ક્યારે બ્લાસ્ટ થાય કે નક્કી નથી. મિત્રો, રીલ્સ બનાવી છે અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ બ્લોગને પણ આપણે પૂર્ણ કરી છે, કારણ કે રીલ્સ બનાવી લઈ અને મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ગુડ નાઇટ મિત્રો, જય હિન્દ દોસ્તો.